બદામડી બાગ સામે આવેલ શનિ મંદિરમાં શનિ જયંતિની શ્રદ્ધાભેર ઉજવણી કરવામાં આવી હતી. આજે ગુરુવારે વૈશાખ વદ અમાવસ્યાએ શનિ જયંતિની ઉજવણી સાથે રોહિણી નક્ષત્ર અને વૃષભ રાશિમાં પાંચ ગ્રહો સૂર્ય, બુધ, ગુરુ, શુક્ર અને ચંદ્રની યુતિ સર્જાઈ હતી. નવ ગ્રહોમાં શનિ મહારાજની ગતિ મંદ છે અને શનિને એક રાશિનું પરિભ્રમણ કરતા અઢી વર્ષ લાગે છે. જ્યારે શનિ મહારાજની દશા હોય, સાડા સાતી કે નાની પનોતી ચાલતી હોય ત્યારે વ્યક્તિને પોતાના જીવનના કર્મોનું ફળ પ્રાપ્ત થાય છે. શનિ કર્મ પ્રધાન દેવ છે. જેમના કર્મો સારા તેઓને તેનું સારું ફળ આપે છે અને જેઓના કર્મો ખરાબ હોય તેઓને શનિ છોડતા નથી. જન્મકુંડળીમાં શનિ જે સ્થાનમાં હોય તે સ્થાન થકી લાભ કરાવે છે. શનિની પનોતીમાં ગભરાવાની જરૂર નથી, જેના અંતર્ગત કારણોમાં શનિદેવ કોઈને ખરાબ ફળ પણ આપતા નથી. શનિ કેવળને કેવળ ન્યાય કરે છે. આજે શનિ જયંતિ નિમિત્તે શહેરમાં આવેલ વિવિધ શનિ મંદિરોમાં શ્રદ્ધાપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. બદામડી બાગ સામે આવેલ શનિ મંદિરમાં પણ શ્રદ્ધાપૂર્વક ઉજવણી કરાઈ હતી. શનિ જયંતિ નિમિત્તે વિશેષ પૂજા કરવામાં આવી હતી. શનિદેવ મંદિરે પાંચ પોઈન્ટ પચીસ કિલોનું ચાંદીનું છત્ર ડીસીપી અભય સોની અને લીના પાટીલના હસ્તે અર્પણ કરાયું હતું. તદુપરાંત શનિદેવનો નવગ્રહોનો ગેટ પણ અર્પણ કરવામાં આવ્યો હતો. શનિ જયંતિએ સવારે નવથી બપોરના એક કલાક દરમિયાન મેડિકલ કેમ્પ યોજાયો હતો, જેમાં ડેન્ટિસ્ટ, ફિઝિયોથેરાપિસ્ટ અને ફિઝિશિયનને વિનામૂલ્યે સેવા આપી હતી. સાંજે સાત કલાકે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં શહેરીજનોએ શનિ જયંતિ નિમિત્તે મંદિરમાં દર્શન કરી ધન્યતાનો અનુભવ કર્યો હતો. સમગ્ર આયોજન સંદર્ભે અશોકભાઈ પવાર અને મંદિરના પૂજારી હિતેશ દવેએ જણાવ્યું હતું.
જયંતિ છે, શું કાર્યક્રમ કરવામાં આવ્યો છે અને ક્યાં આગળ મંદિર આવ્યું છે?
નીલાંજન સમાભાસમ રવિપુત્રમ યમાગ્રજમ છાયા માર્તંડ સંભૂતમ તમ નમામિ શનૈશ્ચરમ. ન્યાયના દેવતા એવા શનિ ભગવાન, આજે એમનો જન્મદિવસ છે. જન્મદિવસ નિમિત્તે આજે આ શનિ મંદિરે આપણા સવા પાંચ કિલો ચાંદીનું છત્ર અર્પણ કરવાના છે, સાથે સાથે નવ નવગ્રહનું ગેટ અર્પણ કરવાના છે. તેમજ સવારથી હવન ચાલુ થઈ ગયું, સાંજે મહાભંડારો, મહાઆરતી રાખવામાં આવેલી છે. અને ખાસ કરીને આ છત્ર આપણા ડેપ્યુટી કમિશનર પોલીસ ભાઈ અભય સોની સાહેબ તેમજ લીનાબેન પાટીલના હસ્તે અર્પણ કરવાના છે. અને સાંજે જમણવાર છે, તો દરેક ભાવિક ભક્તો એનો લાભ લેવા વિનંતી.